માળિયાહાટીના તાલુકાના ઝુઝારપુર ગામ ખાતે છોતેરમાં તાલુકા કક્ષાના પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. મામલતદાર કે કે વાળાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. પીઆઈ સમીર મંદ્રા સહિત પોલીસ સ્ટાફ દ્વારા પોલીસ પરેડ સાથે ધ્વજવંદનને સલામી આપવામાં આવી હતી. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
ભારતના છોતેરમાં પ્રજાસત્તાક દિનની માળિયા તાલુકાની તાલુકા કક્ષાની ઉજવણી આજરોજ તાલુકાના ઝુઝારપુર ગામે કરવામાં આવેલી છે. ત્યારે મામલતદાર તરીકે હું કેકેવાળા આ તાલુકાનું, આ તાલુકાની જનતાનું અને આ વહીવટી તંત્ર સાથે જોડાયેલા સર્વનું અભિવાદન કરું છું. આ કાર્યક્રમની ઉજવણી ખૂબ જ આનબાન અને શાનથી કરવામાં આવી છે. કાર્યક્રમમાં ખૂબ જ બહોળી સંખ્યામાં લોકો પણ હાજર રહેલા હતા. ખૂબ સરસ મજાનો કાર્યક્રમ રહ્યો. સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ ઝુઝારપુર પ્રાથમિક શાળા દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમને દીપાવવા માટે ઘણા પદાધિકારીશ્રીઓ પણ હાજર રહેલા હતા. ખૂબ સરસ પ્રોત્સાહક ઇનામો પણ આપવામાં આવ્યા છે અને ખાસ કરીને સૌથી અગત્યનો મુદ્દો એ છે કે ગુજરાત સરકારશ્રી તરફથી આ ગામને પાંચ લાખ રૂપિયાની વિકાસ કામો માટેની ગ્રાન્ટ આપવામાં આવી છે. તાલુકા કક્ષાની જે ઉજવણી થતી હોય છે જે ગામે, એ ગામને આ સ્પેશિયલ પ્રોત્સાહક ગ્રાન્ટ આપવામાં આવે છે. આજે ઝુઝારપુર ગામને અમે પાંચ લાખ રૂપિયાનો ચેક સરકારશ્રી વતી પ્રતીક સ્વરૂપે અર્પણ કર્યો છે. આ કાર્યક્રમથી લોકોને એક એવો સંદેશો પણ હું આપું છું કે તાલુકા વહીવટી તંત્ર હંમેશા લોકોના તરફ પોતાની જે ફરજ છે એના પ્રત્યે પ્રતિબદ્ધ રહેશે. લોકોને પોતાના અધિકારો સારી રીતે ભોગવવા મળે અને એમની મુશ્કેલીઓ જે છે એ ઝડપથી હલ થાય એ માટે આ તાલુકાનું વહીવટી તંત્ર હંમેશા પ્રતિબદ્ધ રહેશે, કટિબદ્ધ રહેશે એવી હું વહીવટી તંત્ર વતી ખાતરી આપું છું. જય હિન્દ, જય જય ગરવી.